sabarkantha ના પોલીસ બેડામાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે અને જે પ્રકારે આ પ્રાંતિજના મજરામાં હિંસક અથડામણ થઈ હતી, બે જૂથના વચ્ચે મોટી બબાલ થઈ હતી, અનેક વાહનો છે તેને નુકસાન થયું હતું, પથ્થરમારો થયો હતો અને હવે આ મામલે પોલીસ વડાએ આકરા તેવર અપનાવ્યા છે અને પ્રાંતિજના પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવાના આદેશ આપ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. sabarkantha નો પ્રાંતિજ તાલુકામાં ગઈકાલે આ મજરામાં હિંસક અથડામણ થાય છે. મંદિરના વહીવટને લઈને બે કોમના જૂથના લોકો છે તેમના વચ્ચે મોટી બબાલ થાય છે, હિંસક અથડામણ થાય છે, પથ્થરમારો થાય છે, અનેક વાહનો છે તેને નુકસાન પણ થાય છે અને અંતે આ મામલે ગુનો પણ દાખલ થાય છે. પ્રાંતિજના પોલીસ સ્ટેશનમાં સાહીઠથી વધારે લોકો પર ગુનો દાખલ થાય છે, જેમાંથી વીસથી વધારે લોકો છે તેમને પોલીસે રાઉન્ડ અપ કર્યા છે અને હવે અંતે આ મામલે sabarkantha ના પોલીસ વડા પાર્થરાજસિંહ ગોહિલે આકરા તેવર અપનાવ્યા છે અને આ પ્રાંતિજના પોલીસ ઇન્સ્પેક્ટર રશ્મિન દેસાઈને સસ્પેન્ડ કરવાના આદેશ પણ આપ્યા છે, કેમ કે તેમની ફરજમાં બેદરકારી સામે આવી છે અને તેમના આ આદેશથી પોલીસ બેડામાં ફફડાટ અને ખળભળાટ પણ મચી જવા પામ્યો છે. કેમ કે ભૂતકાળમાં પણ મહેસાણા જિલ્લાના પોલીસ વડા તરીકે પાર્થરાજસિંહ ગોહિલ ફરજ બજાવી ચૂક્યા છે અને તે સમયે પણ જે પોલીસ અધિકારી અને કર્મચારીઓએ શિસ્ત ભંગ કરી હતી, ફરજમાં બેદરકારી દાખવી હતી, તેમના વિરુદ્ધમાં પણ આકરા પગલાં તે લઈ ચૂક્યા છે. અને મહેસાણા જિલ્લામાં કામ કરનારા પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ અને ત્યાંના સ્થાનિકો છે તે પણ આ પાર્થરાજસિંહ ગોહિલ છે તેમની કાર્ય પદ્ધતિથી આજે પણ વાકેફ છે અને sabarkantha ના પોલીસ વડા આવ્યા બાદ હવે તેમણે આકરા તેવર અપનાવવાની શરૂઆત કરી છે. જે પ્રકારે આ પ્રાંતિજના મજરામાં બબાલ થઈ હતી તે મામલે ડીવાયએસપીની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
sabarkantha જિલ્લાના પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામમાં ગઈકાલ રાતના સાડા દસ આસપાસ બે જૂથો વચ્ચે અથડામણનો બનાવ બનેલ છે, જેમાં પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર રજીસ્ટર્ડ કરવામાં આવેલ છે. એફઆઈઆરમાં ઈજા, વ્યથા, મહાવ્યથા, હુલ્લડ, ગેરકાયદેસર મંડળી વગેરે અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમાં સાઠ વ્યક્તિઓના નામજોગ ફરિયાદ છે તથા તેમની સાથે એટલે ટોટલ કુલ એકસો દસથી એકસો વીસ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આ બનાવની વિગત એ પ્રમાણેની છે કે ભૈરવનાથ મંદિર છે ત્યાં ગામમાં, એનો વહીવટ ગયા વર્ષ સુધી એક જૂથ કરતું હતું, આ વખતે બીજું જૂથ કરી રહ્યું છે. અગાઉ થોડા વર્ષો પહેલાં એક જૂથની દીકરીના લગ્ન અન્ય જૂથની વ્યક્તિ સાથે થયેલા છે. આ જૂની અદાવત બાબતે આ બનાવ બનવા પામેલ છે. હાલ પોલીસ બંદોબસ્ત ગામમાં ચાલુ છે અને સંપૂર્ણ શાંતિ છે. બનાવમાં આશરે દસથી વધુ વ્યક્તિઓને ઈજા થયેલી છે તથા વીસથી વધુ દ્વિચક્રી વાહનો તથા દસથી વધુ ફોર વ્હીલર વાહનોને નુકસાન કરવામાં આવેલું છે. ઇકો ગાડી હતી એની આગ ચંપી કરવામાં આવેલી છે. હાલમાં સંપૂર્ણ શાંતિ છે. આ ઉપરાંત ઘરોના બારી બારણા છૂટા પથ્થરો મારી તોડી નાખવામાં આવેલ છે.
કેટલા વ્યક્તિને અત્યાર સુધીમાં તેની અટકાયત થઈ છે?
હાલ સુધી વીસથી વધુ વ્યક્તિઓને રાઉન્ડ અપ કરવામાં આવેલી છે. તપાસ હાલ ચાલુ છે. દરેકનો શું રોલ હશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
આમ જે પ્રકારે મંદિરના વહીવટને લઈને આ મજરામાં મોટી બબાલ થઈ હતી, અત્યારે અજંપાભરી પરિસ્થિતિ છે. પોલીસનો કાફલો પણ ત્યાં ખડકી દેવામાં આવ્યો છે અને તહેવારોના સમયે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ પોલીસ અત્યારે સ્ટેન્ડ બાય છે. અને આ પ્રાંતિજના પોલીસ ઇન્સ્પેક્ટર રશ્મિન દેસાઈએ જે પ્રકારે બેદરકારી દાખવી હતી અને અંતે પોલીસ વડાએ આકરી કાર્યવાહી કરતા તેમને સસ્પેન્ડ કરવાના આદેશ આપ્યા છે. સાથે બે પોલીસ ઇન્સ્પેક્ટરો છે તેમની પણ બદલી કરવામાં આવી છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.